મોરબી મહાનગરપાલિકાએ પ્રજાના પૈસાનું પાણી નહીં પરંતુ પાણા કરી નાખ્યા. મોરબી શહેરની સોસાયટીઓમાં આરસીસી રોડ બનાવવા માટે લાખોના ખર્ચે મંગાવેલ સિમેન્ટ વાપર્યા વગર પડી રહેતા જામીને પથ્થર બની ગઈ છે. વર્ષ બે હજાર વીસમાં મોરબી નગરપાલિકા દ્વારા જનભાગીદારીથી રસ્તા બનાવવા માટે મટીરીયલ આપવામાં આવતું હતું, જેમાં મજૂરીના પૈસા જે તે સોસાયટીના રહીશોને આપવાના થતા હતા. આ યોજના અન્વયે સિમેન્ટ મંગાવવામાં આવી હોવાનું જાહેર કરાયું. હવે આ સિમેન્ટનો જથ્થો ડિસ્ટ્રોય કરવા અંગે આગામી દિવસમાં કાર્યવાહી કરાશે. મોરબી પાલિકા તંત્રની ઘોર બેદરકારીના લીધે સિમેન્ટની આ હાલત થઈ છે.
આ એક ઉત્તમ નમૂનો છે અસફળતાનો. મહાનગરપાલિકાના કમિશનરશ્રીને વિડીયોના માધ્યમથી વિનંતી છે કે આ જે જનભાગીદારીની સિમેન્ટ એક પથ્થર બની ગઈ છે, નોન યુઝ બની ગઈ છે, એની પાછળ જે કોઈ પણ અધિકારી જવાબદાર હોય તેની ઉપર કાયદેસરના પગલાં ભરવા જોઈએ. ફોજદારી, હું તો કહું છું ફોજદારી ગુનો પણ દાખલ થવો જોઈએ કે જેથી કરીને લોકો
જે તે વખતે આ જનભાગીદારીના કામો કરવા માટે સિમેન્ટના બેગ્સ ખરીદવામાં આવ્યા હતા. હવે કયા કારણથી આ બેગ્સની વપરાશ થઈ નથી, આ જાણવા માટે અમે એક સમિતિની રચના કરી છે. એ તપાસ સમિતિના અધ્યક્ષ તરીકે ડીવાયએમસી પ્રોજેક્ટ છે અને એ સમિતિમાં ચાર મેમ્બર બીજા છે. એ સમિતિ પોતાની તપાસ કરીને જેમાં બધી જ વસ્તુઓ જોઈ લેવામાં આવશે.
ગુજરાતની સૌથી મોટી મહાનગરપાલિકા એટલે અમદાવાદ મહાનગરપાલિકા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન.